જય મોગલમાં બધાને. તો આજે હું અને નીરજભાઈ અમારા મંડળ વતી ભગુડામાં સ્વયં સેવક સત્કાર સમારોહનું આયોજન છે, તો અમે જઈએ છીએ. તો અમે અત્યારે નીકળી ગયા છીએ, ત્યાં જઈને ખબર પડે કેવી વ્યવસ્થા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ બોર્ડ પણ મારેલા છે. તો ભગુડામાં આવતા જ આપણને દીપક બાપુ હરિયાણી મળી ગયા. તો મેં નીરજભાઈ એક એક પણ ફોટો પાડી લીધો. તો દીપક બાપુ હરિયાણીને મળ્યા પછી આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો અહીંયા જોરદાર તૈયારી ચાલી રહી છે 28મા પાટોત્સવની. તમે જોઈ શકો છો, ડ્રમ પણ ઊભો થઈ રહ્યો છે. અત્યારે કામકાજ ચાલુ જ છે. તો હવે આપણે આવી ગયા છીએ સીધા મંદિરના ગેટ પાસે. તમે જોઈ શકો છો, અહીંયા કેવી રીતે શણગાર કરેલો છે, લાઇટ ડેકોરેશન જોરદાર છે. અંદર જઈને જોઈએ આપણે કેવી તૈયારી ચાલી રહી છે 28મા પાટોત્સવની. અને આજે જે સ્વયં સેવક સત્કાર સમારોહનું આયોજન કરેલ છે તેમાં આપણે આજે જવાનું છે. તો અત્યારે પહેલાં આપણે મોગલમાના દર્શન કરી લઈએ, પછી આપણે જઈએ સત્કાર સમારોહમાં. તો પહેલાં દર્શન કરીને પછી ચાની પ્રસાદી લેવાની છે. તો હું દર્શન કરીને જાઉં, પછી ચા પીને પછી આપણે આગળ જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે જમણવાર ચાલુ થઈ ગયો છે. કેટલી લાઈન છે. અત્યારે ભગુડામાં પ્રસાદીની ફૂલ ગળદી છે. આજે ખૂબ જ માણસો આવેલ છે એટલે ગળદી પણ છે પ્રસાદીમાં. તમે જોઈ શકો છો. તો હું અને નીરજભાઈ બંને આવી ગયા છીએ અને અત્યારે શરૂ થવાની તૈયારી જ છે. તો આપણે આગળ જઈએ. તો અત્યારે થોડીક વાર છે શરૂ થવામાં, પણ અત્યારે એક બેન સરસ મજાનું કીર્તન ગાઈ રહ્યા છે. તો હાલો તમને સંભળાવો.
હરીના મુંડા બાવાને તો દીપલડી શું કામની? હરીના મુંડા બાવાને તો દીપલડી શું કામની?
ફૂલદાન કરતી હતી ઓલે રોટા નાખતી હતી. ફૂલદાન કરતી હતી ઓલે રોટા નાખતી હતી. ઘરના માણસ ભૂખ્યા તો ફૂલ જો કામના. હરિ ભજનમાં જાવું નહીં તો જિંદગી શું કામની? હરિ ભજનમાં જાવું નહીં તો જિંદગી શું કામની?
તો હાલમાં અત્યારે mayabhai આવી ગયા છે.
જાત્રા વાળું કર્યું તો એનું શું થયું?
હા, સાચી વાત છે.
પણ મહેશભાઈ, મને થોડું ઘણું કરવા જાવ ને તો ભેગું નથી થતું. એમ થયું કે એકલા ભાઈઓ વાળી યાત્રા કરી ત્યાં તો બહેનો લઈ જાય અને બહેનો માલી અડધા મંડળને લઈ જાય અને અડધાને ન લઈ જાય. તો આ પૂજારી બાપા આવ્યા છે દ્વારકા, બે દ્વારકાના પૂજારી બાપા આવ્યા. હા દાદા, પધારો પધારો, તમારું સ્વાગત છે દાદા. જો દ્વારકાધીશની હાજરી થઈ ગઈ છે મારા વાલા. કારણ કે મને આ પૂજારી બહુ ગમે છે, કારણ કે આપણે મૂર્તિને અડી નથી શકવાના. દ્વારકાધીશના દર્શને જઈએ તો મૂર્તિને આપણે નથી અડી શકવાના, પણ આપણા તો એને નવરાવે છે, એને કપડાં પહેરાવે, દ્વારકાધીશને એવા લાડ લડાવે છે. વિશ્વમાં આટા મારી લેજો, દ્વારકાના ઠાકોરને જે દ્વારકાના પૂજારી લાડ લડાવે ને એવી એક પણ મૂર્તિને હજી સુધી કોઈ લાડ નથી લડાવતું. એટલે એના ચરણોમાં આપણે કોટી કોટી વંદન કરીએ. મેં કીધું અમારે માતાઓ બધા છે, તમે ઘડીક અમને અહીંયા દર્શન લેવા પધારજો. અને બીજી વાત, માનું જન્મસ્થાન જ ઓખા છે, દ્વારકા છે. મા મંગલનું જન્મસ્થાન એ છે. એટલે વાત બોલ એ કરતો હતો કે આયોજન એવું મારે કરવાની ઈચ્છા છે કે
તો ફાઇનલી આપણે જે પળની રાહ જોઈ રહ્યા હતા એ પળ આવી ગયો છે. સ્વયં સેવક સત્કાર સમારોહમાં આપણું સન્માન થઈ ગયું છે. આજે ખૂબ જ ખુશ ખુશ છું હું. જય મોગલમાં. તો મિત્રો, ફાઇનલી આપણું સન્માન થઈ ગયું છે, જેમાં એક મોગલમાંનો ભેળિયો અને એક એક ટી શર્ટ આપવામાં આવ્યું છે.
28મા પાટોત્સવમાં હું આવું છું, તમે આવો છો ને? તો મિત્રો, 28મા પાટોત્સવ નિમિત્તે દરેકને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તો બધા વહેલાસર વહી આવજો. જય મોગલ. તો મિત્રો, તમને બ્લોગ કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને અમે ત્યાં નીકળી ગયા છીએ. સારું હાલો, જય મોગલમાં.